બનાસકાંઠા જિલ્લાની એલ.સી.બી. પોલીસની લાલ આંખ, ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમતા એક ઇસમને પકડી પડ્યો. બનાસકાંઠા જિલ્લામાં થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટા વડે હાર જીતનો જુગાર રમી રમાડતા એક ઇસમને ઓનલાઈન ક્રિકેટ સટ્ટામાં ઉપયોગ કરતા મોબાઈલ સાથે પકડી પાડતી એલ.સી.બી. બનાસકાંઠા. બનાસકાંઠા એલ.સી.બી. પોલીસ સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે રેડ દરમિયાન પકડાયેલ ઇસમ સતીશકુમાર રમેશભાઈ ચૌધરી રહે નસરતપુરા, તાલુકો કાંકરેજ મોબાઈલ ફોનમાં ઓનલાઈન BETFLASH.com/Home link દ્વારા ઓનલાઈન ક્રિકેટ મેચનો હાર જીતનો જુગાર રમી પકડાઈ જઈ તથા નહીં મળી આવેલ આઈડી આપનાર મોબાઈલ નંબર 99240 15788 શ્રીજી ઓનલાઈન તથા દવે દિનેશભાઈ ભગવાનભાઈ તથા હરેશ કુમાર અર્જણભાઈ સુથાર તથા હિતેશ પ્રવીણભાઈ સિસોદિયા તથા જગદીશભાઈ માયારામભાઈ રાજકોર, જેનું નામ સરનામું નથી, તેઓના તમામ ઓનલાઈન દ્વારા હાર જીતની રકમનું ચૂકવણું કરી જુગાર રમી રમાડી મોબાઈલ ફોન નંગ 1 કિંમત રૂપિયા 5,000ના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ તથા અન્ય બીજા આરોપીઓ મળી આવેલ ન હોય, જેના વિરુદ્ધ થરા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા હેઠળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau report, Ramjibhai Raygor, Kankrej, Banaskantha.